વીડિયો બનાવતા હતા ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને.
જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને રોયલ રાજા મિત્રો કીર્તિ પટેલને ગોબા કાઢી નાખ્યા છે મિત્રો રોયલ રાજાના. મિત્રો, તમને ખબર હશે ને સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો આપણો વિડીયો, આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી મિત્રો આ વિડીયોને, પણ સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. અને આ રોયલ રાજા ખુદ કહે છે કે મને કીર્તિ પટેલને મરાયો છે મિત્રો. તો કીર્તિ પટેલને રોયલ રાજાને મરાયો છે કે નથી મરાયો તો પૂરી ખબર નથી મિત્રો, પણ તમારું શું કહેવું છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ મિત્રો, રોયલ રાજાને મિત્રો ગાડીમાં બેહાડીને લઈ ગયા છે મિત્રો, અને ગાડીમાં ને ગાડીમાં રોયલ રાજાને એવા માર્યા છે, એવા માર્યા છે મિત્રો. તો સોશિયલ મીડિયાની માધ્યમથી મિત્રો આપણે તમને ન્યૂઝ બતાવીએ છીએ મિત્રો. તો આપણી ન્યૂઝ જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે ગુજરાતી ન્યૂઝ તમને આપણી ચેનલ પર બધી મળી રહેશે મિત્રો, દરેક કલાકારની મિત્રો. તો ન્યૂઝ છે ગમે એ કોમેન્ટ કરજો અને વધુ વધુ શેર કરજો મિત્રો. ચલો, રોયલ રાજાના વિડીયો બતાવું તમને. આ રોયલ રાજા શું કહે છે એ તમારા હાથે જ વાપરો મિત્રો. તો જુઓ આ રોયલ રાજા વિડીયો અને શું કહે છે જુઓ.
વીડિયો બનાવતા હતા ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને. થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
એ ખુદ મિત્રો કીર્તિ પટેલને રોયલ રાજાના ગોબા ઉકાળી નાખ્યા છે મિત્રો. તો રોયલ રાજાને જોરદાર મારવામાં આવ્યા છે મિત્રો, અને એમને ગાડીમાં લઈ જવામાં આવ્યા હતા રોયલ રાજાને મિત્રો. રીલ ઉતારતા તેથી ઉઠાયા હતા રોયલ રાજાને મિત્રો. તો આ બધી અપડેટ રોયલ રાજાએ ખુદ કીધી છે મિત્રો, અને સોશિયલ મીડિયામાં વિડીયો બહુ ચાલે છે મિત્રો હાલ. અને આપણે તમારા માટે આવી ગુજરાતી અપડેટ લાવીશું મિત્રો. તો દરેક કલાકારની ન્યૂઝ લાવતા હોય છે મિત્રો. તો રોયલ રાજાને લાવ્યા હતા મિત્રો. તો જો રોયલ રાજાજી શું કહે છે તમને પૂરો પૂરો વિડીયો બતાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો મિત્રો, કેમ કે રોયલ રાજા કીર્તિ પટેલ પર ઇલ્ઝામ લગાવે છે. હવે કીર્તિ પટેલને આવું કરી શકું ને કહી છે મિત્રો. જો આ રોયલ રાજા શું કહે છે આપણું પૂરું.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવા વાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે? વિડીયો કોલ થયા હતા, તમારા વાળ કાપવાની વાત હતી, શું હતી હકીકત?
એ આ સિદ્ધરાજ કરીને છે જે કોલ કર્યો હતો કીર્તિ પટેલને, એ કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછ હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખી ને વાળ કાપી નાખ્યા.
કીર્તિ પટેલ કોણ?
કીર્તિ પટેલ ટિકટોક સ્ટાર છે.
જય માતાજી મિત્રો, તમે જોયો છે રોયલ રાજાએ ખુદ કીધું મિત્રો, કીર્તિ પટેલને મિત્રો હુમલો કર્યો છે મિત્રો. તમે રોયલ રાજાનું ખુદ ખુદ તમે જાતે જ હોભર્યું છે મિત્રો. તો આપણી આવી ન્યૂઝ જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આખો વિડીયો નથી બતાવી શકતો કેમ કે અમુક યુટ્યુબના લીધે કોપીરાઇટ આવી શકે છે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે કમેન્ટ કરજો. ચલો બાય બાય, ટીકે, વંદે માતરમ.